મિત્રો, આ ઢાબા જેવું શાક જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? અને ઘરમાં જ રહેલા મસાલામાંથી આ શાક ઢાબા કરતાં પણ સરસ બને છે. તો આપણે આજે લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવી રહ્યા છે અને બન્યા પછી એકદમ ટેસ્ટી બને છે, જેને તમે રોટલા સાથે, રોટલી સાથે કે પરોઠા સાથે ખાઈ શકો છો, કોઈ પણ સિઝનમાં બનાવી શકો છો અને ફક્ત 15 મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે. તો મિત્રો, હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. તો ચાલો ઢાબા સ્ટાઇલ લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
કાઠિયાવાડી સ્ટાઇલ લીલી ડુંગળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. મેં અહીં 250 ગ્રામ લીલી ડુંગળીને એકદમ ઝીણી સમારી લીધી છે અને ધોઈને કોરી કરી લીધી છે. તમે ચાહો તો ડુંગળીનો સફેદ ભાગ અને લીલો ભાગ અલગ કરીને પણ રાંધી શકો છો. મેં ભેગું જ કરી દીધું છે. એની સાથે મેં એક નાની ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. આ તમે સ્કીપ પણ કરી શકો છો. તમે જે આ ડુંગળીનો સફેદ ભાગ હોય એને તમે લઈ શકો છો. સાથે એક મોટા ટામેટાને ઝીણું ચોપ કર્યું છે અને 2 ટામેટાની પ્યુરી કરી લીધી છે. અને ગાંઠિયાની જગા પર મેં અહીં સેવ લીધી છે, મોટી સેવ લીધી છે અને પોચી સેવ લીધી છે, એ નાખીશું. 1 કપ જેટલી છે. આટલી જ સામગ્રીમાં આપણું શાક એકદમ ઝડપથી બની જશે અને કોઈ પણ વધારે મસાલા પણ નહીં, ઘરના જ મસાલા, રૂટીન મસાલામાં એકદમ ટેસ્ટી શાક ઢાબા જેવું બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. શાકને બનાવવા માટે મેં પેન મૂકી લીધું છે, કઢાઈ મૂકી લીધું છે અને એમાં 2 મોટી ચમચી તેલ નાખીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી રાઈ નાખીશું, અડધી નાની ચમચી જીરું નાખીશું અને રાઈને જીરાને તતડવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. રાઈ તતડવા લાગે એટલે આપણે જે ડુંગળી સમારીને રાખી હતી એ નાખીશું. આ સ્ટેજમાં તમે લીલી ડુંગળીનો સફેદ ભાગ નાખી શકો છો અને એને આપણે સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. જુઓ, ડુંગળી સરસ ગોલ્ડન થવા લાગી છે. હવે આ સ્ટેજ પર કાઠિયાવાડી શાક હોય એટલે આપણી લસણની ચટણી તો હોય જ. મેં 1 મોટી ચમચી લસણની ચટણી લીધી છે અને એને પણ આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું, જેથી જે લસણની જે કચાશ છે એ નીકળી જાય અને મસાલો આપણો સરસ શેકાઈ જાય. જુઓ, લસણની ચટણી સરસ શેકાઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે ટામેટાં નાખીશું અને બધા મસાલા પણ નાખી દઈશું. પહેલે મિક્સ કરી લઈએ. મસાલામાં અડધી નાની ચમચી હળદર નાખીશું, એક નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને તીખાસ આજે આપણે લાલ મરચાંની લઈશું. તો મેં તીખું લાલ મરચું લીધું છે એક નાની ચમચી. આજે આપણે લીલું મરચું નહીં યુઝ કરીએ, કારણ કે એનાથી પછી આપણો કલર સરસ નહીં આવે. અને એને મિક્સ કરી લઈએ. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને મિક્સ કરીને આપણે લગભગ ઢાંકીને તેલ છૂટું પડવા લાગે અને ટામેટાં સરસ આપણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને રાંધી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું. લગભગ 2થી 2.5 મિનિટ માટે એને કૂક કરી લઈએ. જુઓ, 2 મિનિટ થઈ ગઈ છે અને જોઈ લઈએ, તમે જોઈ શકો છો સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે એને એક વખત મિક્સ કરી લઈશું અને ટામેટાં પણ આપણે સોફ્ટ થઈ ગયા છે. હવે જે આપણે ટામેટાની પ્યુરી બનાવી હતી એ નાખીશું. 2 ટામેટાની પ્યુરી લીધી છે મેં અહીંયા અને એને સરસ મિક્સ કરી લઈશું. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે. હવે ફરીથી ઢાંકીને આપણા ટામેટાની પ્યુરી સરસ કૂક થઈ જાય, તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી એને રાંધી લઈશું. જોઈ લઈએ, 2થી 2.5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, જો સરસ કલર પણ આવી ગયો છે ને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. ઘણા બધા એવું કહેતા હોય છે કે અમારું શાક એકદમ ટેસ્ટી નથી બનતું, ઢાબા સ્ટાઇલ નથી બનતું, પરંતુ જો આ મસાલા તો ઘરના જ છે, એકદમ કોઈ પણ બહારનો મસાલો નથી, પરંતુ મસાલાને કેટલું તમારે એને કૂક કરવાનું છે, રાંધવાનું છે, એ બધું તમારે ધ્યાન રાખવું પડે તો તમારું શાક એકદમ પ્રોપરલી સરસ બને. ટામેટાં હોય તો ટામેટાને પ્રોપર એને ટાઈમ રાંધવાનો આપવો પડે તો જ તમારું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને રાંધવાનું છે. જુઓ, એકદમ સરસ ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે એમાં ડુંગળી નાખીશું. જે સમારેલી ડુંગળી છે બધી જ નાખી દેવાની છે. ડુંગળીને આપણે કાચી પણ ખાતા હોઈએ છીએ, એટલે ડુંગળીને હવે બહુ કૂક કરવાની જરૂર નથી. ફક્ત 10 જ મિનિટમાં શાક બનીને રેડી થઈ જાય છે. એને મિક્સ કરી લઈએ. જુઓ, ડુંગળીને સરસ મિક્સ કરી લીધી છે. હવે એમાં આપણે પાણી પણ નાખી દઈશું. પાણી આપણે પોણો કપ જેટલું પાણી નાખીશું, કારણ કે આપણે એમાં ગાંઠિયા અથવા સેવ નાખવાના છે, એટલે સેવ તમે જ્યારે નાખો ત્યારે એ બધું પાણી શોષી લેતી હોય છે, એટલે ગ્રેવી તમારે વધારે રાખવાની છે. મેં પોણો કપ નાખ્યું હતું, હજી હું પા કપ જેટલું નાખું છું. ટોટલ 1 કપ પાણી નાખીશું. આજે આપણે શાક બનાવી રહ્યા છે, લગભગ 3 વ્યક્તિને થાય એટલું શાક થશે. હવે એને આપણે ઉકળવા દઈશું, ઢાંકી દઈશું અને 2થી 2.5 મિનિટ માટે એને ઉકળવા દઈએ. જુઓ, જોઈ લઈએ, આપણું શાક સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો, અને ગ્રેવી પણ થોડી ઘાટી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર એક નાની ચમચી ગરમ મસાલો નાખીશું અને એક નાની ચમચી ગોળ નાખીશું. ગોળ બધા જ આપણા મસાલાના સ્વાદને, ખટાશને બેલેન્સ કરશે. આ ટોટલી ઓપ્શનલ છે. ઘણા બધાને એવું થાય છે કે અમને ગળ્યું નથી પસંદ, પણ આટલો ગોળ નાખવાથી તમારું શાક ગળપણ નહીં પકડે, કારણ કે ટામેટા આપણે 3 લીધા છે, વધારે ટામેટા લીધા છે, એટલે એની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે ગોળ લઈ રહ્યા છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો લઈ શકો છો, નહીં તો સ્કીપ કરી દેજો. હવે મિક્સ કરી લઈએ અને ઢાંકીને અડધી મિનિટ માટે જ આપણે એને કૂક કરી લઈશું.
જુઓ મિત્રો, અડધી મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું શાક સરસ બનીને રેડી થઈ ગયું છે. ગાંઠિયા કે સેવ તમે નાખો તો જ્યારે તમે જમવા બેસો ત્યારે જ તમારે નાખવાનું. આ સ્ટેજ પર તમે જમવાની વાર હોય તો આટલું બનાવીને રાખી મૂકવાનું. કોઈ મહેમાન આવવાના હોય તો આટલી પ્રિપરેશન તમારે કરીને રાખવાની, પછી છેલ્લે જ તમારે સેવ કે ગાંઠિયા નાખવાના. હવે 1 કપ આપણે ગાંઠિયા નાખીશું. મેં અહીં પાતળા ગાંઠિયા, પોચા ગાંઠિયા લીધા છે. જો તમે તીખા પેલા કડક લેતા હોય તો થોડાક વહેલા નાખવાના, કારણ કે એને પોચા થતાં વાર લાગે છે. જુઓ, અને એને મિક્સ કરીશું ને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને થોડા લીલા ધાણા નાખીશું અને એને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, જુઓ મિત્રો, ઢાબા કરતાં પણ સરસ શાક બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જુઓ એની ગ્રેવી જુઓ અને ગાંઠિયાનું પ્રમાણ પણ જુઓ. હજી ગાંઠિયા થોડું પાણી પીશે એટલે ગ્રેવી ઘટ થઈ જશે. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી લઈએ. મિત્રો, ખૂબ જ ઓછા મસાલામાં અને ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બની જતું આપણી લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક તમે જોઈ શકો છો. જુઓ, એકદમ ટેસ્ટી, ઢાબાના શાકને પણ સાઈડમાં છોડી દે એવું બન્યું છે. અને જુઓ એનો કલર જુઓ અને એની ગ્રેવી જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ શાક બન્યું છે. તમે જોઈ શકો છો, જુઓ એકદમ ટેસ્ટી બન્યું છે. જે લોકો એક રોટલી ખાતા હશે આ શાક સાથે એ લોકો 2 થી 3 રોટલી ખાઈ લેશે, એટલું ટેસ્ટી બન્યું છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. ઉપર થોડા ગાંઠિયાથી ગાર્નિશ કરી લઈશું. સાથે મેં અહીં કાજુના ટુકડા લીધા છે, એનાથી ગાર્નિશ કરીશું. તમે અંદર પણ નાખી શકો છો કાજુ, એનો ટેસ્ટ પણ સારો આવે છે. અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, એકદમ ટેસ્ટી, જોઈને મોઢામાં પાણી આવી જાય એવું કાઠિયાવાડી સ્ટાઇલ લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. એને તમે રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે અથવા ખીચડી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much. તમારું ધ્યાન રાખજો. આવજો.